ઈરાકમાં શિયા ઇસ્લામી પક્ષો અંગત કાયદામાં સુધારો કરવા માટે એકત્ર થઈ રહ્યા છે. આ અંતર્ગત દેશમાં નવ વર્ષની છોકરીઓના લગ્નની કાયદાકીય મંજૂરી મળશે. હાલમાં તેની લગ્નની ઉંમર અઢાર વર્ષ છે. જોકે બહુ ઓછા લોકોએ આ નિયમનું પાલન કરે છે. જોકે એંશી ટકા અમેરિકામાં પણ ખાસ સંજોગોમાં બાળ લગ્નની પરવાનગી આપવામાં આવી છે. ઈરાકમાં એક નવો કાયદો લાવવાની તૈયારીમાં છે, જેમાં છોકરીઓના લગ્નની લઘુત્તમ વય નવ વર્ષ નક્કી કરવામાં આવી છે. આ કાયદાનો ડ્રાફ્ટ ઈરાકી સંસદમાં રજૂ કરવામાં આવ્યો છે. ઈરાકના રૂઢિચુસ્ત શિયા પક્ષો સંસદમાં વ્યક્તિગત કાયદામાં સુધારો માટે દબાણ કરી રહ્યા છે, જે નવ વર્ષની બાળકીના લગ્ન કરવાની મંજૂરી આપશે. મહિલા અધિકાર સંગઠનો આ બિલને લઈને ચિંતિત છે. મહિલાઓ અને માનવાધિકાર સંગઠનોએ તેને પિતૃસત્તાને પ્રોત્સાહન આપતું ગણાવ્યું છે. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.